ના યુવાનો સાથે એના ભવિષ્ય સાથે એ ચેડા કરવામાં આવી રહ્યા છે વર્તમાનમાં એક એવો કિસ્સો ફરી એક વખત સામે આવ્યો છે કે સરકારની જે યોજના ચાલે છે મૂર્ખ બનાવો યોજના એ અંતર્ગત એક નકલી ભરતી કૌભાંડ અમારી સામે આવ્યું છે જી હા તમે બરોબર સાંભળ્યું નકલી ભરતી કૌભાંડ કેમ કે આ જે ભરતી છે એ ભરતી ભરતીની કોઈ મંજૂરી જ લેવામાં નહોતી આવી અને જેમાં જાહેરાત બહાર પાડી દેવામાં આવી ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી દીધી પ્રિલિમનરી પરીક્ષા લેવાઈ ગઈ મુખ્ય પરીક્ષા લેવાઈ ગઈ અને ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરીફિકેશન થઈ ગયા જે ઉમેદવારોના મેરિટરીમાં નામ આવ્યા એના ત્યારબાદ એ લોકોના મેડિકલ વેરિફિકેશન એ પણ કરી નાખવામાં આવ્યું પછી એ લોકોને એના પ્રાયોરિટી પ્રમાણે એલોટમેન્ટ પણ કરવામાં આવ્યા અને જ્યારે નિમણૂક પત્ર લેવાની વાત આવી ત્યારે એવું કહેવામાં આવ્યું કે આ ભરતીની તો મંજૂરી જ લેવામાં નથી આવી અને આ ભરતી છે ઉર્જા વિભાગ અંતર્ગત જે કંપની આવે છે જેટકો એ જેટકોની અંદર પી વન એટલે કે પ્લાન્ટ એટેન્ડન્ટની જે ભરતી હતી એ ભરતી આજથી એક વર્ષ પહેલાં છ ત્રણ બે હજાર ચોવીસના રોજ જાહેર કરવામાં આવેલી જેની પ્રિલિમિનરી પરીક્ષા ત્રેવીસ સાત બે હજાર ચોવીસ ના રોજ લેવામાં આવેલી જેની મુખ્ય પરીક્ષા બાવીસ નવ બે હજાર ચોવીસ ના રોજ લેવામાં આવેલી ડોક્યુમેન્ટ વેરીફિકેશન ઓગણીસ વીસ અગિયારમા મહિનામાં દરમિયાન કરવામાં આવેલું ત્યારબાદ જે મેડિકલ વેરીફિકેશન છે એ દસ બાર બે હજાર ચોવીસ ના રોજ કરવામાં આવેલું અને જે સર્કલ ચોઈસ ફિલિંગ જેને કહેવાય સર્કલ ની પણ હજાર પચીસ ના રોજ આની ટાઈમ લાઈન છે આ ટાઈમ લાઈન પ્રમાણે આખી ભરતી એ ટુ ઝેડ સંપૂર્ણ પ્રક્રિયા પૂરી કરી નાખી અને જયારે વિભાગને આના નિમણૂક પત્ર દેવા માટે વાત કરવામાં આવી ત્યારે વિભાગે એવું કીધું કે ભાઈ અમારી પાસે તો મંજૂરી જ નથી અમારી પેલા પૂર્વ મંજૂરી લેવી પડે એટલે જેટકો આમાં ઈપીડી જે કહેવાય એટલે કે ગુજરાત સરકારનું ઉર્જા અને પેટ્રોલ વિભાગ જેમાં ગુજરાત સરકારની મંજૂરી લેવી પડે એમાં કોઈ જ પ્રકારની મંજૂરી એ લેવામાં નહોતી આવી એ સમયના જનરલ ઇન્ચાર્જ જે એચઆર છે એચઆર હતા જે રાય એના સમયમાં આ ભરતી બહાર પાડવામાં આવી હતી અને આ જે ભરતી છે એ ભરતીમાં કોઈ જ પ્રકારનું સ્ટાફનું જે સેટઅપ કહેવાય એટલે કે બેસવા માટેની જે વ્યવસ્થા જેટકોની અંદર હોવી જોઈએ એવી કોઈ જ વ્યવસ્થા એ સ્ટાફ સેટઅપમાં નહોતી ત્યારબાદ આના માટે મહેકમ રોસ્ટર આ બધી જ પ્રોસેસ એ ફોલો કરવાની હોય છે અને જ્યારે નોટિફિકેશન બહાર પાડવાનું હોય છે ત્યારે અનામત વ્યવસ્થાને પણ ધ્યાનમાં લેવાની હોય છે બંધારણીય અને કાયદાકીય રીતે જે અનામત મળેલી છે આમાં અનામત વ્યવસ્થાનું પણ વાયોલેશન થયેલું છે નથી મહેકમ મંજૂર કરેલું નથી રોસ્ટર મંજૂર કરેલું કે નથી સ્ટાફ સેટઅપ જે બેસવા માટેની વ્યવસ્થા કારણ કે આ લોકોની ભરતી કરી લે તો કઈ જગ્યાએ બેસાડ એની કોઈ જ વ્યવસ્થા નહોતી જે નિયમો આમાં અધિકારીઓ દ્વારા જે ધરવામાં આવી રહ્યા છે એ છે જીએસઓ પંદર જીએસઓ તેર આ પ્રકારના નિયમો ધરવામાં આવી રહ્યા છે જેની અંદર સ્પષ્ટ રીતે અમારી પાસે એના ઓફિસિયલ પુરાવા છે તમે જોઈ શકો છો કે જીએસઓ પંદરની અંદર કોઈ પણ જગ્યાએ એનું સ્ટાફ સેટઅપ નથી એની જગ્યાએ જે પીઓ વન જેને પ્લાન ઓપરેટર કહેવાય એ પ્લાન ઓપરેટરનું સ્ટાફ સેટઅપ છે હવે પ્લાન ઓપરેટરની જગ્યાએ પ્લાન એટેન્ડન્ટની ભરતી કરી નાખી અને હવે એવું કે છે કે અમે એને ટ્રાન્સફર કરવાના હતા હવે જો એને ટ્રાન્સફર કરવાના હતા તો પણ એને સરકારની મંજૂરી લેવી જરૂરી હતી મંજૂરી માટેનો એક પણ કાગળ ગુજરાત સરકારમાં ઈપીડી વિભાગમાં લખવામાં કે એની મંજૂરી મેળવવા માટે નથી કરવામાં આવ્યો એટલે મંજૂરી નથી મળી અને મંજૂરી ન મળી અને જ્યારે આ ઉમેદવારો હતા એ ઉમેદવારો અવારનવાર ઉઘરાણી કરવા જતા હતા કે સાહેબ અમને આપો ત્યારે અધિકારીઓ અને જાણી જોઈને ઉમેદવારોને કોર્ટમાં મોકલા અને ઉમેદવારોના પૈસા ઉમેદવારોના નાણાં ઉમેદવારોનો સમય એ બધું જ વ્યય થાય પરંતુ આની પાછળ એક સુનિયોજિત કાવતરું છુપાયેલું હતું અને આમાં કોર્ટનો આદેશ આવે એની રાહ જોવાઈ રહી હતી કેમ કે આમાં પછી કોઈ દલીલ જ કરવામાં આવે અને દલીલ એ વિદ્યાર્થીઓને અગેન્સ્ટ કરવામાં આવે અને ઓર્ડર એ પડે કે ભાઈ આ ભરતી રદ કરી નાખવામાં આવી છે એટલે જાણી જોઈને અધિકારીઓએ ઉમેદવારોને કોર્ટમાં મોકલા અને પછી કોર્ટના માધ્યમ એવું કહેવડવામાં આવ્યું કે કોર્ટે ભરતી રદ કરી છે ખરેખર રીતે જોવા જઈએ તો અધિકારીઓની અનાવડત અને અધિકારીઓની ભૂલ અને અધિકારીઓની બેદરકારીના કારણે આ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે થયા છે અને આ જે ભરતી હતી એમાં જેટલા ઉમેદવારી હતી એકસો ત્રેપન જેટલી પોસ્ટ હતી અને જેટલી પોસ્ટમાં ઉમેદવારોનું જે લિસ્ટ યાદી બહાર પડતી હતી એમાંથી ચારસો જેટલા ઉમેદવારોની એ યાદી બહાર પાડવામાં આવી હતી અને કહી શકાય વેટિંગમાંથી પણ ઓપરેટ કરવાના હતા તો આ યુનિયન જે એજી વિકાસ છે એની સાથે જે અધિકારીઓ છે જેટી રાય જેવા કે બીજા અન્ય અધિકારીઓ એના મિલી થી આ ભરતીનું કૌભાંડ એ રચવામાં આવ્યું આ નકલી ભરતી ઊભી કરવામાં આવી અને નકલી ભરતીના માધ્યમથી પોતાના વાગતા વળતિયાને પૈસાના સેટિંગથી લગાડી દેવાનું કોઈ કાવતરું હોય એ પ્રકારે આ ભરતી ઊભી કરવામાં આવી હતી ઉમેદવારો પાસેથી મળતી માહિતી પ્રમાણે આમાં ઉમેદવારોથી જ એ વેટિંગ વેટિંગમાંથી ઓપરેટ કરવા માટે પાંચ પાંચ લાખ સુધીના ઉઘરાણા કરવામાં આવ્યા હોય ત્યાં સુધીની અમને માહિતી મળી છે એટલે ભૂતકાળની અંદર જોવા જઈએ તો જેટકોમાં થયેલી જુનિયર એન્જિનિયર જુનિયર આસિસ્ટન્ટની ભરતીમાં પણ આ યુનિયન અને એની સાથે જે અધિકારીઓ જે છે વર્તમાન એ વર્તમાન અધિકારીઓ બંને ભેગા થઈ વેટિંગ યાદી ઓપરેટ કરી અને પોતાના લાગતા વળગતાઓને જ નોકરી આપી છે કારણ કે આમાં જ્યારે મેરિટ યાદી બહાર પડે છે ત્યારે કોઈના નામ જાહેર કરવા નથી આવતા ફક્ત બેઠક ક્રમાંક નંબર જાહેર કરવામાં આવે છે કોને કેટલા માર્ક છે કઈ રીતે માર્ક છે એ ઇન્ડિવિઝ્યુઅલ લોકો જોઈ શકે પણ જાહેરમાં બધા જ જોઈ શકે એવું કોઈ જ પ્રાવતા નથી એટલે સુનિયોજિત રીતે કાવતરના ભાગરૂપે પોતાના લાગતા વળગતા મળતિયાને શેક કરવા માટે આ ભરતીના તરકટ અને આ ભરતીના નાટક રચવામાં આવે છે આમાં પણ કોઈની ભરતી એટલે કે પીઓની જે પોસ્ટ હતી આ જેટકોની અંદર એને ટ્રાન્સફર કરવા માટે પીએ વનની પોસ્ટ જો કરવી હોય તો એના માટે પણ મંજૂરી લેવી જરૂરી હોય છે યુનિયનને સાથે લેવા જરૂરી હોય છે આવી કોઈ જ પ્રોસેસ એ આમાં કરવામાં આવી નથી અને અંતે આ વિદ્યાર્થીઓ રજડી પડ્યા છે દોઢ વર્ષ સુધી આ વિદ્યાર્થીના ભવિષ્ય સાથે મજાક કરવામાં આવી છે તો આના માટે જવાબદાર કોણ અમે પ્રશ્ન પૂછીએ છીએ એની સાથે સાથે અમે આ માધ્યમથી મીડિયાના માધ્યમથી સરકારશ્રીને માંગણી કરીએ છીએ કનુભાઈ દેસાઈને કહીએ છીએ ભૂપેન્દ્રભાઈ પટેલને કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ ભરતીમાં જેને પણ આ નાટક રહી છે એવા અધિકારીઓ ઉપર સસ્પેન્ડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે કેમ કે આની અંદર જે ઇન્ચાર્જ જનરલ મેનેજર હતા એનાથી આ ભરતી કરવામાં આવી છે દોઢ વર્ષ આ ઉમેદવારોનું બગાડવામાં આવ્યું છે અને જ્યારે નિમણૂક આપવાની વાત આવી ત્યારે આ ઉમેદવારોને કહી દેવામાં આવ્યું છે કે તમને નિમણૂક નહીં મળે આ ભરતી રદ કરી નાખવામાં આવી છે તો આના માટે જવાબદાર કોણ શા માટે ભાઈ ઉમેદવારો હરેક વખતે પાડાના વખતે પખાલી ને કામ હરેક વખતે ખરેખર

આપી કરીએ છીએ કે આની જગ્યા એટલે કે પ્લાન્ટ એટેન્ડન્ટની જગ્યા એ જીસેક માં આવે છે જીસેક ની અંદર મેકમ છે જેને આપણે એનર્જી ટ્રાન્સમિશન કહીએ એની અંદર મેકમ છે જો એની અંદર મેકમ હોય તો એમાં આ વિદ્યાર્થીઓને ટ્રાન્સફર કરો અથવા તો આ જે વિદ્યાર્થીઓ છે એના માટે તાત્કાલિક આ પોસ્ટ નિર્માણ કરી અને વિદ્યાર્થીઓ નિમણૂક આપવામાં આવે એવી અમારી માંગણી છે વૈષ્ણવજન તો तेने कहिए जे पीर पराई जाना